નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ફરી એક વખત ભૂકંપ આવ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર ભૂકંપથી લોકો ગભરાઈ ગયા છે. આ વખતે સૌરાષ્ટ્રના ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભાવનગરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. 5 કિલોમીટરની ઊંડાઈ 3.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. આ પહેલાં 1 ફેબ્રુઆરીએ કચ્છ જિલ્લાના જે ભૂકંપ આવ્યો હતો. મંગળવારે રાત્રે જ્યારે લોકો જમીને ઊંઘવાની તૈયારીઓ કરી રહ્યા હતા ત્યાં તે દરમિયાન જ ભૂકંપ આવ્યો હતો અને લોકો ઘરની બહાર દોડી ગયા હતા. 26મી ઓગસ્ટ 2001માં ગુજરાતના કચ્છમાં આવેલા ભૂકંપ છેક અમદાવાદ સુધી તારાજી સર્જી હતી. આ પછી ભૂકંપના સામાન્ય આંચકા પણ લોકોને ડરનું કારણ બની રહ્યા છે. અત્યારે લોકો ખૂબ જ ડરી ગયા છે. જ્યાં મિત્રો 9:30 વાગ્યે જેવો આ ભૂકંપ આવ્યો હતો અને તેને લઈને લોકો ડરી ગયા હતા. લોકો ઘરની બહાર ભાગી ગયા હતા, કારણ કે મિત્રો 2001માં જે ભૂકંપ આવ્યો હતો તેવી ઘટના ન બની જાય તેવું લોકો વિચારી રહ્યા છે અને ડરી રહ્યા છે. તો આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. મળીશું.